નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
હજુ તો ઉનાળાની શરૂઆત જ થઈ છે ત્યાં ભુજમાં નગરપાલિકાના પાપે પાણી માટે રાડારાડ મચી ગઈ છે. છેલ્લા સાત દિવસથી પાણી માટે વલખા મારતા ભુજવાસીઓ હવે આકરા પાણીએ થયા છે. પાણીના ટેન્કર માટે સવારે છ વાગે ચીફ ઓફિસરના બંગલે પહોંચી ગયેલ ભુજના વોર્ડ નંબર આઠના ઉમેદવાર એવા સમાજસેવી દિગુભાઈ હવે નગરપાલિકાના ટેન્કર રાજ વિરુદ્ધ મોરચો માંડ્યો છે. જોકે હાલ ઘડી ચીફ ઓફિસરે ખાતરી આપી છે કે વ્યવસ્થા જળવાઈ રહેશે, પરંતુ ટેન્કર માટે ધરમ ધક્કા ખાતા લોકો હવે ટેન્કરના પાણીની લૂંટ ચલાવવા પણ તૈયાર થયા છે. ભુજ નગરપાલિકાના અમુક કાઉન્સિલરો પોતાના મળતિયાઓની સેવા માટે પાણીના ટાંકા ઉપર ધામા નાખીને બેઠા છે. તેમને હટાવી આમ જનતાને લાઇનસર પાણીના ટેન્કર આપવા દિગુભા આવ્યા છે મેદાનમાં. આવો જોઈએ શું કહી રહ્યા છે દિગુભા એમના શબ્દોમાં.
હાલ અંદર, હાલો, હાલો, અંદર આવતો. કાકા અંદર આવતો. ચીફ ઓફિસર સાહેબ, ખોલો ખોલો દરવાજા ખોલો. ચીફ ઓફિસર જાગો જાગો. સવારથી રાડું પાડતી ભુજની પ્રજા, પાણી આપો પાણી આપો. ચીફ ઓફિસર દરવાજા ખોલો.
પાણી આપો, પાણી આપો, આપો,
ચીફ ઓફિસર દરવાજા ખોલો, પાણી આપો પાણી આપો.
પાણી આપો, પાણી આપો.
ભુજની નગરપાલિકા ખાડે ગયેલ છે. હવે પાણી લૂંટતા એના પેલા ઘરે ઘરે પાણી પહોંચાડો. જીગર પટેલ સાહેબ બહાર આવો. જય શ્રી રામ ભાઈઓ, જય શ્રી રામ ભાઈઓ. જાડેજા દિગ્વિજય છે, વોર્ડ નંબર આઠ, ભુજ નગરપાલિકા અપક્ષ કેન્ડિડેટ. વાત છે પાણીની વ્યવસ્થા ખોરવાયેલી છે, એના માટે હું એટલું જ કહું છું, જેને જેને ટેન્કર જોઈએ છે, ટેન્કર આજ કાઉન્સિલરો આપતા હતા, ચીફ ઓફિસર સાહેબે વાત કરાવી. વાત ખાલી એટલી જ છે સમજવા જેવી, જેને પાણીની જરૂર છે ભુજ નગરપાલિકાના ટાંકે લાઈનમાં ઉભે અને ટેન્કર લઈ જાય. ફ્રીમાં જ આપે છે તો ટેન્કર ટેન્કર નું રાજકારણ જે કઈ કરવું કરે, પણ સાથે અહીંયા આગળ જે બેઠેલા છે એ લોકોને ધ્યાન નથી દેવું લાગતા મળે ત્યાં રોજ ટેન્કર પહોંચે છે. સાહેબ, આપણી કાલે પણ વાત થઈ કે સાહેબ તમે જે કરો છો સંચાલન સારું કરો, હું નથી કરતો, પણ તમે રાજકારણીના હાથમાં સંચાલન આપી દેશો. પણ સાહેબ કાઉન્સિલર કોણ છે? ભાજપ, ભાજપના મળતિયા છે. મળતિયા કે ના એ લોકો ભાજપના? સાહેબ હું વિરોધ કોઈ પક્ષ નથી કરતો, વાત એક કહું કે અત્યારે જ્યાં પાણી તમે આ ટેન્કર મોકલ્યા બબે, એને પૂછી લો કેટલા વિસ્તારમાં એક સોસાયટીમાં સાહેબ પૂરું ન પડે પાણી. હજી તમને કહું છું સાહેબ, જે વ્યવસ્થા જે ખોરવેલી છે, ડિસિઝન ન લ્યો આવો ખોટા, જેનાથી પ્રજા હેરાન થાય, એના કરતા જેને પાણી જોઈએ છે સ્પષ્ટ રીતે ટાંકા ઉપર લાઈનમાં ઉભા રહે અને બે જણા વચ્ચે ટેન્કર આપો છે આપો, જેને જરૂર હશે એ જ પાણીના ટાંકે લાઈનમાં ઉભશે, બાકી કોઈ ભુજની પ્રજા નહીં ઉભી રહે. મારા આ લોકો જણા છે બરાબર, એ લોકોનું ક્યાં લાઈનમાં ઉભા રાખું તમે મને સચાવો, સંચાલન કરો એટલે આપણે આવી જાય. સાહેબ હું ના જ નથી પાડતો, હું પાણી ટાંકે જાઉં છું, એમને કહી દો જે છે એને કે ભાઈ સંચાલન ચાલુ કરો, જે ઉભા છે પાણી ટેન્કર પહોંચાડજો.
ભલે બે ની જગ્યાએ ત્રણ ને આપો, મોટો ટેન્કર આપે ત્રણ તો અમે સ્વીકાર, થોડું જોજો હોવું જોઈએ સાહેબ.
હાલો હાલો હાલો,
કાલથી અમે નાયા નથી, માનો છો?
ટાંકામાં પાણી નથી સાહેબ.
બાજુવાળા
રાજદીપભાઈ નું લેટ હું અહીંયા કણે છું, હું
નાયા વગર ચાલે, વોશરૂમ
હો.
એને કહ્યું રાજદીપને ઉભો
વગર તો
જય શ્રી રામ ભાઈઓ, જાડેજા દિગ્વિજયસિંહ, વોર્ડ નંબર આઠ, અપક્ષ કેન્ડિડેટ. વાત છે ભાજપના ભ્રષ્ટાચારની, જે ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો અને હવે ટેન્કર રાજ ઉપર પણ એ લોકો તાબીને બેસી ગયા છે. જે આચારસંહિતા લાગ્યો છે લગાડતા નથી. જે મજા આવે કાઉન્સિલરો બેઠા હોય છે, પ્રજાના હિતમાં કામ કરવાના બદલે પોતાના વોટ બેંક સેવ કરી અને લોકસભામાં જે રીતે ઇલેક્શન થાય છે એના પ્રચાર પ્રસાર ચાલુ કરી દીધો છે કે પાણી જોશે તો અમારા વોટના કાઉન્સિલરો કને જાઓ, એ લોકો કને લખાવો ને ટેન્કર લ્યો. ને હકીકતમાં બબે ટેન્કર વોટ વાઇઝ એ લોકોએ ફાળવ્યા ને એ કાઉન્સિલરના હાથમાં દીધા અને કાઉન્સિલર કયા છે ભાજપના મળદિયાઓ છે, એ લોકોને કાઉન્સિલરને ટેન્કર આપ્યા ને કાઉન્સિલરને ફોન કરે છે જનતા તો ફોન નથી ઉપાડતા, પોતાના લાગતા વળગતા મળદિયાને આપે છે. આ વ્યવસ્થા ન થવી જોઈએ, વ્યવસ્થા ખોરવાયેલી છે. હકીકતમાં વ્યવસ્થા કેવી થવી જોઈએ? વ્યવસ્થા એક જ ભાગરૂપે હાલવી જોઈએ, જે જનતાના હિતમાં હોય. એ વ્યવસ્થા કેવી રીતે હોય તમને જણાવું છું કે જેને પાણીની જરૂર છે એ પાણીના ટાંકે આવે, લાઇનમાં ઉભે અને નંબર આવે એ પ્રમાણે એને ટેન્કર આપો. બે કલાક ત્રણ કલાક ભલે ઊભું પડે, હકીકતમાં જેના ઘરે પાણીની જરૂર હશે એ જ લોકો ઉભશે, બાકી સક્ષમ લોકો વેચાતા પણ ટેન્કર લઈ શકે છે. આવી વ્યવસ્થા કરે તો કોઈને પણ તકલીફ નહીં પડે. બાકી મજા આવશે એમ ટેન્કર લઈ જાય, જેને મળદિયાઓ જે ચૂંટાયેલા પ્રતિનિધિ ભાજપના છે એ પોતાના ઘરને પોતાના લાગતા વળગતા ટેન્કર આપશે, એ વ્યવસ્થા કદી પણ નહીં ચલાવી. કોર્ટમાં તો ઘાટા ઘાટા વિસ્તારમાં પાણીની તકલીફ છે, અમે સમજી જઈએ પરિસ્થિતિ અત્યારે ખોરવાયેલી છે, હકીકતમાં તકલીફ છે, પાણીનો પાણીની લાઈન તૂટી છે એનાથી સમસ્યા થઈ છે. પણ સમસ્યા થયા પછી તમારે બધાનું જોવાનું હોય, તમારા લાગતા વળગતાનું ન જોવું જોઈએ. બધે અગિયાર અગિયાર વોટમાં તકલીફ છે, એનામાંથી કોઈક જગ્યાએ સપ્લાય ચાલુ થઈ ગઈ છે, પણ હજી સપ્લાય ન થાય ત્યાં લગી હજી પણ કહું છું કોઈને ટેન્કર રાજમાં ટેન્કર આપવા નહીં. કાઉન્સિલરોને નકરી પોતાના ઘરે ઠલાવશે, પોતાના લાગતા વળગતા દેશે. ટેન્કર જેને જોઈએ છે લાઈનમાં ઉભે અહીંયા અને ટેન્કર લઈ જાય, એ જ સૌથી સારો નિર્ણય રહેશે અને પ્રજાના હિતમાં નિર્ણય રહેશે.
દિગુભા, છેલ્લા સાત દિવસથી આ પરિસ્થિતિ છે અને હજી એવું સાંભળવા મળ્યું છે કે હજી આવતા ત્રણ દિવસ સુધી કે આવતા ગુરુવારે કદાચ પાણી શરૂ થાય, તો ત્યાં સુધીમાં અત્યારે પરિસ્થિતિ કેવી રહેશે?
જો હજી પણ કહું છું કે હજી કદાચ ત્રણ દી પાણી ના આવે ને તો પાણીની વ્યવસ્થા ખોરવાશે, ઘરમાં પાણી નહીં રહે, જનતા પોતાનો સંયમ તોડશે અને ટેન્કરની લૂંટ ચડાવે. આ રીતે સુધી જો પ્રજાને પ્રજાને ન જવા દેવા હોય તો સો ટકા પાણીની વ્યવસ્થા સંપૂર્ણ રીતે કોઈને લાગુ.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.